નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના દિવસે એટલે કે આજથી બરાબર 20 વર્ષ પહેલા ભારતના સંસદ ભવન પર એક જીવલેણ આતંકી હુમલો થયો હતો, જેણે દેશના અંતરાત્માને હચમચાવી નાખ્યો હતો. તે સમયે દેશમાં અટલ બિહારી વાજપેયીની સરકાર હતી અને સંસદનું શિયાળુ સત્ર ચાલુ હતું. પાકિસ્તાન સ્થિત આતંકવાદી સમૂહ લશ્કરે તૈયબા અને જૈશ એ મોહમ્મદના પાંચ આતંકીઓ અને સંસદનું નકલી સ્ટીકર લગાવીને પરિસરમાં ઘૂસ્યા હતા. AK-47 rifle, grenade launcher, pistol અને હાથગોળાને લઈને આતંકવાદીઓ સંસદ પરિસરની ચારે બાજુ તેના સુરક્ષા ઘેરાને તોડ્યો. જેવી કાર તેઓ અંદર લઈ ગયા, સ્ટાફ સભ્યોમાંથી એક કોન્સ્ટેબલ કમલેશ કુમારી યાદવને તેમની હરકત પર શક ગયો. કમલેશ પહેલી સુરક્ષા અધિકારી હતી જે આતંકવાદીઓની કાર સુધી પહોંચી અને કંઈક અસંગતિ મહેસૂસ થતા તે ગેટ નંબર 1ને સીલ કરવા માટે પોતાની પોસ્ટ પર પાછી જતી રહી, જ્યાં તે તૈનાત હતી. ત્યારબાદ તેણે પોતાની સાથીને આ હરકત અંગે બૂમો પાડીને જણાવ્યું અને સુરક્ષા એલાર્મ દબાવી દીધું. ત્યારબાદ સંસદના તમામ ગેટ બંધ કરી દેવાયા. જેવી કમલેશે બૂમો પાડવાનું શરૂ કર્યું કે આતંકીઓ પોતાના કવરને પ્રભાવી ઢબે ઉડાવીને કમલેશ પર 11 ગોળીઓ છોડી. આતંકવાદીઓ વચ્ચે એક આત્મઘાતી હુમલાવર પણ હતો, જેની યોજનાને કમલેશે નિષ્ફળ બનાવી દીધી, પરંતુ તેમનું ઘટનાસ્થળે જ મોત થઈ ગયું. કમલેશના મોત બાદ આતંકીઓ અંધાધૂંધ ગોળીબાર કરતા આગળ વધ્યા. આતંકી કાર્યવાહી લગભગ 30 મિનિટ ચાલી રહી, જેમાં કુલ 9 લોકો માર્યા ગયા અને 18 અન્ય ઘાયલ થયા. આ બધા વચ્ચે સુરક્ષા દળોએ તમામ પાંચ આતંકવાદીઓની બિલ્ડિંગની બહાર જ મોતને ઘાટ ઉતારી દીધા. તો મિત્રો, આના વિશે તમારે શું કહેવું છે તે પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો.